હાય, ઘઉં આયા છે કે આને મારે ગાય લોહી પીજો મારતો વાર કરે ને તાને ગાય તો લોહી પીજો શું કોઈ બધું ખાઈ જવું કરવાનું. આ એટલા જોવા પડે છે આ રાતે આવે ઠંડીનું શું કરવાનું? હાય, આવી ઠંડી તો જો કંટાળો આવે છે ને, જબ્બર ઠંડી આવે એટલે તો ગાય લોહી પીજે વચ્ચે વચ. તાણ તાન ઘઉંમાં હોય આખા ઘઉંને ચો ભજવાળ કરી આપો તો ઘઉંના ગબ્બર કંટાળી ગયો છું. આ હવે ઠંડી તો એવી જ લાગે પાછી જબ્બર ઠંડી. ચાદર બાદર કોઈ લાવે નહીં. એના માટે આ ગાય માટે તો ઇન્ડિયા ગેટ કરવો પડે મારે. બોલો, આવું કરવાનું? ઇન્ડિયા ગેટ છે આ તો કોઈને નીકળવાની તાકાત જ નહીં. ચાલો આખા તાર નો બાર જોજો ખાલી. હા, ઠંડી તો એવી આવે છે. આવી વાત કરી હે પણ તો એમ કૂદી કૂદી નાઈ જોયું કરવાનું, હોરી નાઈ જોયું મારે છે ગાય તો કરવાનું. હાય, ના આવી લાગતી નહીં હજુ તો. ટાઈમ થયો લાગતો નહીં હજુ. ના બાર વાગ્યાની બે રહ્યા છે. આ તો તકલીફ પેલું બધી ગાય.
ઠંડી ઠંડી, આ ઠંડીનું બી ખેતરમાં જવું પડે. એ હું એ પાછું બત્તું બત્તું લીધા વગર આવ્યો હું. બત્તું આખું એક જ છે પાછું. એ પેલા ખેતરમાં મારા કાકો જે હે ને, આટલો મન મોકલે. બહુ ગાવડો એ બહુ આયા છે હમણાં, એક પેદી ગયા છે. હા, આયરે રે મન બધાને લઈને જાઉં એટલે બીકે ના લાગે ને. ગાવડો એ તગડી તો ખરી. શું કરવા લ્યા, શું કરવા
ઠંડી પડે નહીં કોઈ હડકાવે એવું જ નહીં. શું હડકાવે કયો તા
તાપે બેઠા બેઠા.
લે? તાપા વગર લે હેડો માંગા કસરત કરવા.
ચોકણ
ખેતરમાં યાર ગાયો ગાઢવા જવાનું.
ઠંડી જબ્બર સર એક તો.
તા એધરો હશે.
યાર હેડો, તમારે હું કાલ જોયા તા, તમારા ઘઉંમાં એ ખાધેલો.
હમ
હા,
હ,
અમે તો વાયા પછી જોવા ગયા નહીં.
તમે જ નતા ને. હું કાલ જોયો તો ને, તમારે ખાસા બેઠા એ ઘઉં.
હા,
હેડો આપણે આજ ગાઢે.
હે તાન જેવા તો એધરો તો હી નહીં.
તાળ એમનેમ તો શું તાપસ્યો
હા, આવું તાપ કરો, શું કરો લે?
એધરો લેતા આવીએ વળતર.
આવું તાપ કરાતો છે યાર.
લેવડો તા
તો બે હી રહ્યા તા.
લે હેડો,
ધોકું બોકું લીધો
લઈ લ્યો ધોકો બોકો મારવા બારવા આવે તો ગાડું.
આગળથી લઈ ગયો.
હારું હેડો.
લેવડો.
લેવડો તાળ આજે શું કરશે?
લેવડો આ પેણ ધોકા પડ્યા લઈ લે હેડજો અન ખેતરમાં.
લેતા આવજે ધોકા હેડજી.
આ એ પડ્યા જો આ રે આ જો બોયડીમાં થોડા
સિવાય લઈ લે ખાલી આડે માટે.
લે લઈ.
હેડો. ગાવડો પા જબ્બર હેરાન કરે એવું યાર.
હમ હા
વાર બાર કરી હે નહીં તો
એ વાળના તો કોઈ ગણતો જ નહીં, શું કરવાનું કયો?
એવું હે.
તાણ આમ વાર ઊંચા કરી કરીને બોલા ખાવા માંડી.
હા
તાણ
ઠંડી ના તાર શું કરીએ?
તા
ઠરી એટલે ખોય પછી.
હા અટકા અટકાય કરી
વાળે તો એમનામ તો સીધા પી જાય.
આ જોઈએ આયતા આયતા શેડો ખુલ્લો મેલી પછી શું થાય?
તાણ શું કરવાનું? આ એ લોહી પી જાય છે વાળા.
લે આ ગાય પર આઈ લાગતી નહીં લાગ. એટલે આવ્યો તો પાછું ડોકારે પડવા દે. ઓટ ઓ પર તો ઉપર આ. ઓ ઓટ. હા, અહીં આઈ લાગતી. અંદર જવા દે, થોડું જોતા આવું પાછું. ઓ ઓટ ઓ ઓટ. હા, ગાય આઈ લાગતી નહીં ભાઈ હો. આ માર મર વહેલા આવી જાય પાછી એની ગાય તો. જબ્બર ખોયું બા. હો હટ ઓ ઓ. હા,
બહુ હેરાન થઈ ત્રાસ થઈ ગયો ગાવડાનો.
હા ઠંડી તો ડૂચો નીકળી જાય હો.
હવે તો
ઓબેળો ઠંડી પડે હ.
તા
હા તાપનું ટોકરી અંગાત રાખવું પડશે એવું લાગે હવે.
અમન અમન તો આજ ખબર પડી હ.
ટાઈમ હોઈ જતા નોકરી ત્યાં.
જો ફટાફટ ગાવડો ગાંઠતા ગાંઠતા આપણી નીકળી જવાનું.
તા હા ટોકા પાડા લે.
આ કોણ યાર ટોકા કરો?
હા
આ હીરો પેલો હા ને ટાલો બા
હા
હા
એરા જ લાગી એરા યાર ગાવડો ધકેલી ધકેલી આપણા ખેતરમાં આવવા દે.
હા
તા ઓવા બીવાય એટલો વાર કૂદી કૂદીને આવી છે.
એટલે તો વાર કુદીમ પડતો હશે, કિમનામ ના પડી. તા અરે દોડાવતો છે.
એમના તો ઘરમાં ઘઉંમાં કશી શેર હા નહીં હું
આ આ છે આ ઘઉં ચેડા
તા
તાળ.
ચેડા હે અને ડોહું જ્યાં જોવા ત્યાં આટલા ને આટલા પડી રહ્યું હે.
હા
તા ઠંડીમાં જતો રહે કો તો ગમે તે જતો રહે.
ઓય વાય જવાનું લાગે શું કેવું?
તા હીરો તો આપણા ગામ નાખતો છે.
હા હા હાથે કરીને
હા
તા
આપણા ગામ નાખતો લાગે એટલે એના ગાય ગામ ના આવી કે.
પેલા જોતા એમ પછી કોક કરીએ દવા કરીએ.
હા આપણા ઘઉં જોતા એ પેલા.
હા
હા
જો માર ઘઉં તો વધારે થયા છે ને ખાધા છે ને તો આ ડોહાને મેળવો નહીં.
ઓ મોટો મારતા દે તું તો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
ગાય તો દેખાતી નહીં, શું કરું? આ શેઠો જઈને બેહવા દે થોડી વાર. આવી તો ભાઈ જોઈ પણ એટલે કાંઈ એક જ બેહવા દે. તો આ બધું કામ આવતું નહીં, કરવાનું? નવી લાવવી પડશે મારે હવે. આ ગામનો ગામ હોય તો તારા હું શેઠા કાં જઈને બેહું શાંતિથી. ગાય આવે એટલે ઘાટે જવું હોય બાર એક વાગે. ભાઈ એનો ટાઈમ પાછો છ બાર વાગે આવી ભાઈ ગાડી તો બેહવા દે એટલી કરા. ઠંડી તો એવું પડે હા, જબ્બર ખતરનાક તોડી નાખે એવી છે. ગાયનો ગામ ઠંડી ઉડાડવા આવી જાય એવું હોય ભાઈ, શું કરે તા? બેહવા દે એટલી કરા.
હેડો, કશું ઘઉં રાખ્યા ના એવું તો.
ઘઉં તો કોઈ રાખ્યા નહીં.
તાણ
સાફ કર નાખ્યા હી ગયો, માત્ર થોડા રાશે વાળ ને કરે એટલે તમારે તો આખે ખાઈ ગયા હી.
મારે
તમે તો રોજ આવતા એટલે,
વાહ,
અને અમે તો આજ આયા છીએ.
તન તમે વાય ના જ આયા, વાળ વાળ કર્યું નહીં તમે તો.
મારા ઘઉં કોઈ રાખ્યું નહીં.
ઘઉં આયા તા ના જ આયા છીએ, શું કરીએ કયો?
અને આ ડોહો રહ્યો ને એ રોજ ઝેરીલો આમ થઈ નીકળ ગાવળ તગડી મિલશે.
તાણ.
આ ડોહો રે હેરો તગડા હ.
તા
હા, કોક કરવું તો પડશે જ એનું.
તા આ પાડી દી અત્યારે જ.
હવ
અત્યારે એવો બોઠાવો હે ને.
તો પોઠાઈ
હા,
તા
છી તો આખા ગામને ખબર પડશે.
તો તા અહીંયા કોક તો કરવું પડશે ડોહાન દવા.
તા આ ઘઉં તો રાખ્યા નહીં, તે આવડા આવડા ઘઉં કરી દીધા.
તાન ડોહાન કોક તો
હા
તા
દવા કરવી પડશે કે યાર, નકા ડોહો તો યાર આપણે કોઈ ખાય એવું એ રાખવાનું નહીં ડોહો આ તો.
તા
હા, શું કરીએ કયો તાર?
રોજ ના રોજ તો ચો આઈને બેહી રહી હવે.
હા,
તાન આપે ચેટલી ગળા હોર રાખે આવી રીતના તો.
તા તો નવરું આખો દાડો બેહી રહ.
તાણ
તાન અહીંયા મુય ડોહાને કીધું એ ખરી કે ઓમ તગડતા રોડ બાજુ, પણ આ બાજુ જ તગડી મેલે કે આ બાજુ બધા ઘઉં ખોય ને એ બાજુ પડી રહે કે મારા ક્ષેત્રમાં કોઈ આવે નહીં.
તા હમ
સીધી વાકડી થી જી ના નીકળે, વાકી કરવી જ પડે.
તા
હા હા, કોક દવા
કોક કરવું તો.
તા હમ
કરવી પડશે ડોહાની.
હા,
કાતા
શું કરશો કે પણ દવા તો
શું કરશો?
શું કરશું? ગુંડા બોલાવીને ભગાઈ નાખે ને બીજા ન માલ દી.
હા,
ટોટિયા ભાજી નાખ.
હવે આપે ભાજી નાખે ને બીજા ન માલ દી.
ના ના, તાળ
પણ એ તો નોમ તો આપણું જ આવશે આગળ.
શું કરશું
ગોમને ગોમને એટલે એવું ના કરાય યાર.
તા બીવરાવું, બીવરાવું,
કરશું? હા, એ રીતના બીવરાઈશું પણ.
કોક કઈ બીવરાય એટલે આવતો બંધ થઈ જાય.
હવ ખેતરમાં પગ જ ગાઢે એનો.
હા
તા હાવ
હા,
હેડો,
વિચાર
લેડો
કોક વિચારો ફટાફટ.
આપે વાળા તરફથી અવાજ કાઢે ને આવી રીતના દોડીને ચીડીને નિહાળી ગયા એવું ના બીવરાઈએ બરોબર નો.
હવ પેલા ઢેખાડ્યું કરી.
હા લેડો હેડજો.
હેડ હેડ.
આમાં હા હાલ આકોટા કરતો પાવ આટલે જ ગુડાઈ રહ્યો છે.
તા એ બેઠ્યો પેલો
હા,
હા રહ્યો ઉભા આટલે વાળમાં તારો
દેખાજો.
ભાવ આમ મોઢાઈ બેહી રહ્યો.
વાળમાં થઈ જાઓ,
દેખાડો મેલા પેલા એક
ફોટાઓ
ઉભા વાળમાં થઈ જાઓ.
મેલા દેખાડો મેલા
અટકાવીએ.
મેલા મેલા પહોંચે નહીં.
હાય, ઠંડી વાહે ને એક તો સાથે બીજી જબ્બર ઉપર હોય આવું થયું વળી. અચ્છા, પથરો નાખ્યો અડધી રાતે વળી. યાર, એક તો બીક લાગે હ. હા, તારે શું કહેશે તો કોઈ નહીં ભાઈ, બેવા દે એટલી હવે. બીજો ચિયો પથરો નાખ્યો વળી કે કોક હા લાગે બોલો. ના, કોક વેમ પેતું લાગે મારે. કોઈ નહીં ઈ હોય તો પથરો નાખે છે કોક. હા, લે, આ આટલામાં તો કોઈ દેખાતું નહીં. વેમ પ્યાઈ ગયું માં મગજમાં. કોક લાગે મને તો બોલો. ઉભો રહીને જોવા જવા દેજે.
બેજી એક ખોટ મેલો.
ઊભો થયો,
હા, કમ્પ્લીટ છું.
કોઈ દેખાતું નહીં તો વળી. લે, આ હોય તો કોઈ નહીં વળી. તા ખોટચીઓ નાખે હતા હોય તો કોઈ હતું, કોઈ લાગતું નહીં મને તો. તમારે પાહું.
હા, હવે બેહી ગયો, બેહી ગયો.
હવે પાછા બેસી ગયા હો.
હા, લેડો પા, હવે ફરીથી બીજું
હા, બેઠે
લેડો આદન જબરજસ્ત બીવરાવો.
દોન બીવરાઈએ કોક કરી. હા, આ દન ચીડિયા તમારે સુમ લઈને દોડી નેહરી જવાનું, બરોબર?
હવ
હા, તમે જો, તમે તો હા
બરાબર. હા, હું આવી સાલ ઉઠીને કર.
ચાદર ઓઢીને જો.
હા, ખોટ મોટ થઈને જો અમે આટલા ઉભા રહીએ.
હા, સારું સારું.
અમે આટલા બેસીએ વાળમાં.
અને લ્યો ધોકો આટલા રાખો તમે, નકર મન વાગશે માં પડું.
બંધ થઈ જશે. લા
લે, હું દેખાતો નહીં હું કમ્પ્લીટ.
ના ના, જો જો,
હા
જો ઓળખાય એવું જ નહીં.
આપણે વિવાદ જ નહીં શું કરવાનું? બીજા વિવાય કોક જુલ્યા કશું આમ નીકળી ખરો. એક તો બીક લાગે હે ને એક તો આજે હાલ બસ બસ. ના, કોઈ નહીં, કોઈ નહીં. તો લાગે જ છે મને તો. તો ખોટ નાખે ઘડીક બહારથી કોઈક નીકળ્યો. હવે આ બાજુ કોઈ હે નહીં. પેજાથી આપણે તો બીક લાગે. ગાય આવે તાણે જવું હોય. હા, તારી ઠંડી જબર લાગે હ.
લે આ આ છું ને આપણે પાવ બીજી ફેર કુવાવાળા બેજા લે એ રેટ લાગે હ. હું તારથી બીવાતો નહીં. તાણ વાળી આપણે ના બીવાઈએ, કોઈ ના બીવા. ગાય આવે તાણ જવું. હા, એક તો ઠંડી જબર લાગવાની, તો પહાડથી ચૂક પટ્ટી મારતો મારતો કોઈ નીકળે છે. કોઈ નહીં પહાડ, કોઈ નહીં. બે રહેવા દે. આ કોણ બકા પાલા બે અંગાત મરી ગયા હે, બે અંગાત આજ તો આ લાગ્યું. મારે બીવાવ નહીં આજ તો હો. માં ભા બી મારે તા જબ્બર બીક લાગે હ.
લે ડોહો તો જવાનું નોમ નહીં લેતો યાર.
હા ચમ બે જ રહ્યો હજુ.
તાણ હજુ બીવાય હ જબ્બર, પણ નોમ નહીં લેતો હજુ, હહરતો નહીં. ઓમ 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 ધુજે તો જાય હ.
ક્યાં જવાનું નોમ લે હ?
ના હવે છેલ્લો હાથ ટોચર અપનાવવું જ પડશે હવે.
જલ્દી બીવરાઈએ હળો.
લેડો હવે બરોબર નો બીવરાઈ હેડો.
લ્યો, તમે તો ઠંડીના ખોટ ભાગતા હતા, શું કરીએ?
ના એ બીવાઈ ગયો કી બેરા ઘરવાળી આઈ હાની ના એ બીવાઈ ગયો તો.
હા
જરા તું આવી તા બહેરાન લઈને આવી, આપણે વિવાહ નહીં કરી. હા
અરે આ તારી આ તો
લે પૂછ્યું
ડો
ઉપાધિ કરી લે.
ડોહો જતો રહ્યો ના
એ ડોહા
જીવા.
જીવા જીવા.
જીવા જીવા બે બંધ થઈ ગયું લાગે.
લે ડોહો તો બે પણ થઈ ગયો, ગભરાઈ ગયો લાગે હે બીવાઈને.
લોચો મારે આજ.
તાવ કરશી હવે.
લેડો ઉપાડો દવાખાને લઈ જઈએ ને આપણું નોમ હશે ને કે ગોમ વાળા કે ડોહો મહી નાખ્યો.
સાચી વાત, સાચી વાત.
હેડો
લેડો.
લેડો ગામ ગા ઉપાડો હેડો.
હા,
જલ્દી હેડો
કચરી બચરી બહુ વાંચો લાગો.
હા.
હેડો હેડો જલ્દી.
વા મારું મેહોણા, વાજી જેઠું.